નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજે ઘણા જિલ્લામાં ભારે વરસાદની શક્યતાઓ છે, સાથે પવન પણ ફૂંકાશે અને આગામી બે દિવસમાં પણ ઘણા છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડશે. તો આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ગુજરાતમાં વરસાદી ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનને લીધે હવામાન વિભાગે માવઠાની આગાહી વ્યક્ત કરી છે. આ સિવાય રાજ્યમાં ક્યાંક ગરમી તો ક્યાંક કમોસમી વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આજે ગુજરાતમાં છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી અને દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જ્યારે આગામી બીજી એપ્રિલે પણ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે એવી હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. આ સિવાય પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ભર ઉનાળે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલનું માનવું છે કે ચારથી અગિયાર એપ્રિલે હવામાનમાં પલટો આવશે અને તેની વધારે અસર દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જોવા મળશે. સાથોસાથ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ રહેશે. એપ્રિલમાં ભારે આંધી અને તોફાની પવન ફૂંકાશે તો ભારે પવનોને લીધે કેરીના પાકને નુકસાન થઈ શકે છે અને એપ્રિલ મહિનાના અંતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.